टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરીશું રાઇટ ટુ એજ્યુકેશનની. રાઇટ ટુ એજ્યુકેશન સરકારે સારા હેતુ સાથે યોજનાને અમલમાં તો મૂકી, પણ શું ખરેખર જે હેતુ હતો એ સાકાર થાય છે ખરા? કદાચ ના. ઘટના સુરતની છે, જ્યાં અડસઠ વાલીઓ સામે ડીઈઓએ ફોજદારી કાર્યવાહી કરવી પડી, કારણ કે તેમણે આરટીઈના નામે ખોટી રીતે પોતાના સંતાનોના એડમિશન કરાવ્યા. વાત ફક્ત સુરતની નથી, આખા ગુજરાતમાં આવા અનેક કિસ્સા છે અને એ સમજવું પણ જરૂરી છે, કારણ કે અહીં તરાપ જરૂરિયાતમંદોના ભણતર પર છે. એ અડસઠ લોકો જે લાયક હતા પણ તેમની જગ્યાએ બીજાને એડમિશન આપી દેવાયા. હવે એ અડસઠ વિદ્યાર્થીઓનું શું? પહેલાં એ સમજીએ કે આખી રાઇટ ટુ એજ્યુકેશનની સિસ્ટમ શું છે અને તેનો હેતુ શું છે. બાળકોને પોતાના જ વિસ્તારમાં ફ્રીમાં શિક્ષણ મેળવવાનો અધિકાર મળી રહે તેવો સરકારનો હેતુ છે. બીજું, ફ્રીમાં પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની સરકારની ફરજ પણ છે અને સરકાર એ દિશામાં કામગીરી પણ કરે છે. બાળકોને પ્રવેશ મળે એ જોવાની જવાબદારી પણ સરકારની જ છે અને સરકાર આ સારી રીતે નિભાવે પણ છે. છ થી ચૌદ વર્ષના એજ ગ્રુપના બાળકોને પ્રાથમિક શિક્ષણ મળવું જોઈએ અને એ હેતુથી સરકારે રાઇટ ટુ એજ્યુકેશન માટેનું એક નિયમાવલી બનાવી એને અમલમાં મૂક્યું. પણ કાયદામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓનો રેશિયોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આર્થિક રીતે પછાત વર્ગોના બાળકો માટે ખાનગી સ્કૂલોમાં પચીસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે, એટલા માટે કે જેની કન્ડિશન નથી, જે આર્થિક રીતે પગભર નથી અથવા સક્ષમ નથી, એવા બાળકો જે ભણવા માગે છે, જેમને ડૉક્ટર બનવું છે, જેમને એન્જિનિયર બનવું છે, જેમને વકીલ બનવું છે, એવા બાળકો માટે આ સરકારનો હેતુ છે અને રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ આવા બાળકોને એડમિશન આપવામાં આવે છે. આ કોટા હેઠળ ફ્રીમાં આપવામાં આવે છે, જે છૂટછાટ આપવામાં આવે છે, એટલે કે ફીનો જે દર હોય છે એમાં છૂટછાટ આપવામાં આવે છે. સમાજના તમામ વર્ગોમાં સમાનતા લાવવાનો હેતુ છે, કારણ કે કોઈ એવું ન બને કે કોઈને ભણવું છે પણ ભણવા નથી મળતું, કોઈ પૈસાના કારણે નથી ભણી શકતું, એમના માટે આ એક હેતુ હતો. પણ શું ખરેખર એ સાકાર થાય છે ખરા? હવે રાઇટ ટુ એજ્યુકેશન માટે જરૂરી પુરાવા શું હોય છે એ પણ સમજી લો.
બાળકના વાલીનો આવકનો દાખલો હોવો જરૂરી છે અને એમાં આવકનું જે ક્રાઇટેરિયા છે એ પણ એના આધારે જ એડમિશન આમાં આપવામાં આવતું હોય છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં છો તો આવકની મર્યાદા એક લાખ વીસ હજાર હોય છે. જે વાર્ષિક આવક આટલી હોય ગ્રામ્ય વિસ્તારમાં રહેતા વ્યક્તિની તો તેને આરટીઈ હેઠળ એડમિશન મળી શકે છે. હવે શહેરી વિસ્તારમાં તમે રહો છો તો એનો આવકનો રેશિયો દોઢ લાખ રૂપિયા છે. જો એટલી આવક હોય અને આવકનો દાખલો તમારી પાસે છે તો તમે આરટીઈ હેઠળ તમારા બાળકનું એજ્યુકેશન આગળ વધારી શકો છો, એને મૂકી શકો છો. હવે એના માટે બાળકના વાલીનું રાશન કાર્ડ, આ ઉપરાંત બાળકનું આધાર કાર્ડ, બાળકના જન્મનો દાખલો અને બાળકના વાલીનું આધાર કાર્ડ ફરજિયાત છે. આ એક પ્રોસેસ છે જે આરટીઈ હેઠળ તમામ વાલીઓએ ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. પણ સુરતમાં કંઈક અલગ જ થયું અને આ જે નિયમ હતા તેને નહીં મુકાયા. બાળકના વાલીના જાતિનો દાખલો પણ આ ફોર્મમાં ફિલઅપ કરવાનો હોય છે. પણ સુરતમાં શું થયું? સુરતમાં જે લોકો પૈસાદાર હતા, જેમની હોમ લોન ચાલે છે પંચોતેર લાખ રૂપિયાની, જેમની એફડી પડી છે, જેમની પાસે રૂપિયા છે, એ તમામ લોકો ભૂલી ગયા કે અમે આ ક્રાઇટેરિયામાં આવતા નથી, અમારે તો અમારા બાળકને સારી સ્કૂલમાં મૂકવાની અમારી પાસે ક્ષમતા છે. છતાં પણ એમણે આ નિયમનો દુરુપયોગ કર્યો, આ કાયદાનો ભંગ કર્યો અને એ રીતે ઓનલાઈન એપ્લિકેશન કરી આરટીઈ હેઠળ. પણ સુરત ડીઈઓએ આખા આ કૌભાંડનો પર્દાફાશ કર્યો અને જ્યારે તેમની પાસે માહિતી આવી ત્યારે ખબર પડી કે અડસઠ વાલીઓએ આ પ્રકારની ગેરરીતિ આચરી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે સુરતના ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમાર અને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા અને શિક્ષણવિદ ડોક્ટર મનીષભાઈ દોશી. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા સુરતની ઘટના છે, ભગીરથભાઈ પાસેથી સમજીએ કે કેવી રીતે તેમણે આખા આ જે આરટીઈ હેઠળ જે ગેરરીતિ થતી હતી તેનો પર્દાફાશ કર્યો. સુરતના ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ આપણી સાથે જોડાયા છે. સર, સૌથી પહેલો સવાલ આપને કે કેવી રીતે આપે સુરતમાં રાઈટ ટુ એજ્યુકેશનના નામે શિક્ષણમાં ચાલતી સૌથી મોટી ખામીનો પર્દાફાશ કર્યો? એ જે વાલીઓ હતા એ કેવી રીતે આખું તેમણે ફોર્મ ફિલઅપ કર્યું, વિસ્તારથી આપની પાસેથી સમજીશું.
સુરતની અંદર એક હજાર ને પાંચ જેટલી પ્રાથમિક શાળાઓ છે. એ શાળાઓમાંથી ઘણી બધી શાળાઓની રજૂઆત આવી કે આરટીઈ અંતર્ગત જે વાલીઓએ આવક પોતાની આવક દર્શાવેલી છે, આવકના પ્રમાણપત્રો જે રજૂ કર્યા છે સક્ષમ અધિકારીના, એની સક્ષમ અધિકારીના આવકના પ્રમાણપત્ર કરતાં તેની આવક વધુ છે તેવી શાળાની રજૂઆત મળતા એ બાબતે શાળાઓને સૂચના આપી કે તમે એની વિગતવાર માહિતી મેળવી એની ચકાસણી કરો અને એની વિગતવાર માહિતી આપશો. જેના આધાર પર એ ચકાસણી કર્યા બાદ માલુમ પડ્યું કે આરટીઈના વિદ્યાર્થીઓ જે છે એડમિશન મેળવેલા છે આરટીઈ અંતર્ગત, એ વાલીઓની આવક ખૂબ વધુ જોવા મળી. તો એના બેઝ ઉપર હિયરિંગ ગોઠવવામાં આવ્યા અને હિયરિંગ ગોઠવ્યા બાદ એ આરટીઈના વિદ્યાર્થીઓના પ્રવેશ જે છે એ રદ કરવામાં આવ્યા છે.
બિલકુલ સર, આખા કેસમાં આપને નથી લાગતું કે આવા પ્રકારના કિસ્સાઓથી જેનો અધિકાર છે, એટલે કે જેને એડમિશન લેવું છે, જેની આર્થિક સ્થિતિ સારી નથી, એ વિદ્યાર્થીઓ, એ બાળકો અભ્યાસથી વંચિત રહી જાય છે? તેમના અધિકારીઓ અને તેમના અધિકારો પર આ આવા જે વાલીઓ છે એ કબજો જમાવી દે છે અને એમના હકનું જે ભણતર છે એ પણ છીનવી લે છે.
એવું કહી ન શકાય, પરંતુ હકીકત એવી પણ છે કે જે વાલી જ્યારે ફોર્મ ભરે છે ત્યારે એની આવક ઉદાહરણ તરીકે દોઢ લાખ રૂપિયા છે મહાનગરપાલિકા વિસ્તારમાં, અને ગ્રામ્ય વિસ્તાર હોય તો એક લાખ વીસ હજાર. પરંતુ પરિસ્થિતિ એવી બને કે વાલીની આવક ભવિષ્યમાં વધે તો વાલીએ પોતે જાગૃત થઈ અને જાણ કરવાની છે કે મારી આવક વધી છે, જેથી કરીને મારું એડમિશન જે છે હવે રદ કરવાનું થાય છે. પરંતુ વાલી જાણ કરતા હોતા નથી, અથવા તો એ બાબત જ અગત્યની છે કે ભાઈ વાલીઓ જાણ કરે તો એના આધાર પર વાલીનું એડમિશન રદ કરવું પડે, અને એ દરેક નાગરિકની ફરજ છે, જે નાગરિકે પોતે ફરજ બજાવવાની રહે છે, પરંતુ એ નાગરિકો ફરજ બજાવતા નથી. અમુક વાલીઓ હોય છે કે જે લાલચમાં આવી મોટી શાળામાં એડમિશન લેવા માટેનો પ્રયત્ન કરવા માટેથી પણ કરતા હોય છે, અથવા તો સરકારની ખોટી સરકારની સારી યોજનાનો લાભ ખોટી રીતે લેવા માગતા હોય છે. બાકી લેફ્ટ કોઈ પણ સરકારે જે પ્રોસેસ મૂકી છે, gujarat સરકારે જે સોફ્ટવેર બનાવ્યું છે ખૂબ સરસ મજાનું બનાવ્યું છે અને એમાં કોઈ પણ જગ્યાએ ખામી હોય તેવું જણાતું નથી. પરંતુ આ વાલીઓની પોતાની કંઈક લાભ લેવા માટેની અપેક્ષાઓને કારણે આવું જોવા મળે છે.
બિલકુલ સર, બીજો પ્રશ્ન એ થાય કે આમાં આપને એવું લાગે છે કે જે સિસ્ટમ બનાવવામાં આવી છે તેમાં ક્યાંક ખામી છે અથવા તો કોઈ ખરાઈ કરવામાં આવતી નથી, જે સિસ્ટમ આખી ફોલો કરવાની હોય એમાં ક્યાંક મિસમેચ થાય છે, જેના કારણે આવા વાલીઓ આ પ્રકારના એડમિશન લઈ લે છે?
શાળાઓની અંદર તો નથી, પહેલાં તો વાલીઓએ ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે અને આ એડમિશન છે ગાંધીનગરથી ઓનલાઈન સોફ્ટવેરના માધ્યમથી ફાળવવામાં આવે છે. પરંતુ જ્યારે એ ફોર્મ ભરવામાં આવે છે, ફોર્મ ભરાયા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા એનું વેરિફિકેશન કરવામાં આવે છે. ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર વાલીઓએ જે ફોર્મ ભર્યા હતા, જ્યારે આવકના દાખલાઓ જે રજૂ કર્યા હતા એની અંદર પણ અમને જે કંઈ છેડછાડ જોવા મળી અથવા તો એ ખોટા જણાયા હતા, તે વાલીના એડમિશન વખતે જ અમે એના ફોર્મ રદ કરેલા, જેથી કરીને એ વિદ્યાર્થીઓને છેલ્લા દિવસે રદ કરેલા, જેથી કરીને એ વાલીઓ નવું ફોર્મ પણ ન ભરી શકે અને એમાં કોઈ સુધારો પણ ન કરી શકે અને જેથી કરીને એને આરટીઈનો લાભ ન મળે. એટલે આવા જે વાલીઓ જે હતા એના એડમિશન તો થવા જ નથી દીધા, પરંતુ આવકમાં વિસંગતતાઓને કારણે જે કંઈ વિગતો છે એના આધાર પર આ કાર્યવાહી અમારી ટીમ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના મારા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, મદદનીશ શિક્ષણ નિરીક્ષક મિત્રો દ્વારા કરવામાં આવે છે.
બિલકુલ, આ જ વિષય પર ચર્ચા યથાવત રાખીશું. ન માત્ર અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડામાં પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. એના વિશે પણ ચર્ચા કરીશું એક બ્રેક બાદ. સવાલ આરટીઈ હેઠળ અપાતા એડમિશનનો છે ને એટલા જ માટે આ ચર્ચા પણ કરી રહ્યા છે. આપણી સાથે ચર્ચામાં સુરતના ડીઈઓ ભગીરથસિંહ પરમાર જોડાયા છે. સર, બીજો સવાલ એ થાય કે અડસઠ જેટલા વાલીઓ સામે કાર્યવાહી તો કરી છે, પણ આમાં જેમનો અધિકાર છીનવાયો છે તેમનું શું થશે? તેમણે તો જેનો હક હતો એમની જગ્યા તો રોકી જ ને, એટલે કે જેને જરૂરિયાત હતી એવા વિદ્યાર્થીઓ માટે આવા વાલીઓ જે ખોટું બોલીને ખોટા દસ્તાવેજો સબમિટ કરીને એડમિશન લીધા હતા.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું હવે એમ કહેવાય કે એડમિશન માટેની પ્રોસેસની શરૂઆત થઈ ચૂકી છે અથવા તો ટૂંક સમયમાં થનાર છે, કારણ કે જિલ્લા કક્ષાએ બધી તૈયારીઓ થઈ ચૂકી છે. તો વાલીઓને તમામને એ જ બાબત જણાવવાની કે આ વર્ષે જો કોઈ વાલીઓ આવો ખોટો પુરાવો કે ખોટી આવક દર્શાવી અને જો પ્રવેશ મેળવશે તો એના ઉપર તાત્કાલિક અસરથી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે, કે જેથી કરીને આવા વાલીઓ કોઈ પણ પ્રકારના આરટીની અંદર જે જેના માટે સરકારે યોજના મૂકી છે એવા ગરીબ પરિવારના બાળકો માટે આ યોજનાનો લાભ મળે એ જ સુનિશ્ચિત થવું જોઈએ.
બિલકુલ સર, આમાં જે વાલીઓ ડોક્યુમેન્ટ આપતા હોય છે અથવા તો ઓનલાઈન આપ કહો છો કે આખી એક પ્રોસેસ છે અને એ પ્રોસેસમાં ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય છે, આવકનો પુરાવો, આધાર કાર્ડ, જન્મનો દાખલો બાળકનો, આ બધું પ્રોસેસ થતી હોય છે. તો શું ડીઈઓ કચેરીની અંડરમાં આ તપાસનો આખો આવતું હોય છે? તો ડીઈઓ કચેરીમાં આ તપાસ થતી નથી?
ના, એવું કંઈ ન એટલા માટે કે વાલી પોતે બધા જ પુરાવા આપે છે, વાલી પોતે આપે છે અને પુરાવા જે છે એ બધા જ સાચા હોય છે. પુરાવા કોઈ દિવસ ખોટા હોતા નથી. હા, અમુક પુરાવા ખોટા હોય છે જેની ચકાસણી કચેરી દ્વારા કરીને એને રદ કરવામાં આવે છે, પરંતુ પુરાવા જે છે એ સાચા હોય છે. ધારો કે વિદ્યાર્થીનું આધાર કાર્ડ હોય છે કે વિદ્યાર્થીનું રેસિડેન્સ પ્રૂફ જે કંઈ રજૂ કરવાનું હોય છે કે જાતિનો દાખલો રજૂ કરવાનો હોય છે, આ જે કંઈ થોડી ઘણી બાબતો જે થાય છે એ આવકના પ્રમાણપત્રમાં થાય છે અને એ સક્ષમ અધિકારીનું રજૂ કરતા હોય છે, પરંતુ એ પ્રમાણપત્ર કઢાવતી વખતે એ લોકો કંઈક વિગતો છુપાવતા હોય છે. બાકી સિસ્ટમમાં કોઈ ખામી જોવા મળતી નથી.
બિલકુલ, ચોક્કસ સિસ્ટમમાં કોઈ ખામી નથી સર. તો પછી ડીઈ જે કચેરી છે ડીઈઓની, ત્યાં ખરાઈ કરવામાં આવે છે, તો પછી ખામી ક્યાં રહી જાય છે? કારણ કે આ રીતે અડસઠ આવ્યા તો બીજી જગ્યાએ બીજા પણ આવે અને આ રીતે તો દરેક જગ્યાએ આવા શિક્ષણના નામે, એડમિશનના નામે આ પ્રકારે ગતકડા કરતા જ હોય છે વાલીઓ.
વર્ષ બે હજાર પચીસ, મેં કહ્યું એમ, વર્ષ બે હજાર પચીસ છવ્વીસના એડમિશન પ્રોસેસની શરૂઆત ટૂંક સમયમાં થશે. ત્યારે ખોટા વાલીઓ અથવા તો જેની આવક નિયમ કરતાં વધુ છે એવા વાલીઓ કોઈ પણ ફોર્મ ન ભરે, અને જો ફોર્મ ભરશે તો એની વિરુદ્ધમાં અને એમને એડમિશન મળશે, કારણ કે સરકારને ખોટું પ્રૂફ આપે છે, તો એમની વિરુદ્ધમાં નિયમ અનુસારની ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, તો આ હતા સુરતના do doctor Bhagirathsinh Parmar. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપણી સાથે શિક્ષણવિદ અને કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી પણ જોડાશે અને તેમની પાસેથી સમજીશું કે આખરે શિક્ષણમાં જો સુધારો લાવવો હશે તો કયા પ્રકારના પગલાં ભરવા જરૂરી છે, કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે હક અહીં છીનવાઈ રહ્યો છે અને આ હક કોણ છીનવી રહ્યું છે જે શિક્ષણ જગત માટે કેટલો ઘાતક છે તેના વિશે ચર્ચા કરીશું એક બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા ચાલી રહી છે આરટીઈ હેઠળ એજ્યુકેશનમાં જે રીતે એડમિશન આપવાની આખી પ્રોસેસ છે અને સુરતમાં જે રીતે આખી ઘટના સામે આવી તેને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે ચર્ચામાં હવે ડૉક્ટર મનીષભાઈ દોશી જોડાશે, જે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા છે અને પોતે શિક્ષણવિદ પણ છે. સર, સૌથી પહેલો સવાલ મનીષભાઈ આપને કે રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ તમામ જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણનો લાભ મળે તેવો ઉમદા હેતુ સરકારનો છે, શું તેનું ખરા અર્થમાં અમલીકરણ થાય છે, તેનું ખરા અર્થમાં પાલન થાય છે?
સમગ્ર દેશની અંદર છ થી ચૌદ વર્ષના બાળકને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર ડૉક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વ હેઠળ યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના સમયની અંદર દેશના ગરીબ બાળકો, સામાન્ય વર્ગના બાળકો માટે મફત શિક્ષણ મૂળભૂત અધિકાર તરીકે પચીસ ટકા બેઠકોનો કોઈપણ શાળાની અંદર વ્યવસ્થા કરવામાં આવી. આ એક સુંદર વ્યવસ્થા કાયદા આધારે કરવામાં આવી. સૌથી પહેલાં તો ગુજરાતની અંદર લાંબા સમય સુધી લાગુ કરવામાં આવ્યો કાયદો. નામદાર વડી અદાલતે એને બરાબરની બધા લોકો, ગરીબ લોકો, સામાન્ય વર્ગ જેમને આ કાયદાનો લાભ મળવો જોઈએ એને નહોતો મળતો, એટલે તમામ લોકો, અમે લોકો બધાએ જઈને નામદાર વડી અદાલતમાં અરજી કરી અને એના આધારે હાઈકોર્ટની ફટકાર પછી સરકારે અડધો અધૂરો કાયદો લાગુ કર્યો. આજે ગુજરાતમાં સંપૂર્ણ કાયદો લાગુ નથી કરવામાં આવ્યો, પણ તેમ છતાં આપે જે વાત કરી એ બહુ ગંભીર અને ચિંતાનો વિષય છે કે જે બાળકને જેને જેના લાભ મળવાના છે, ગરીબ છે, સામાન્ય વર્ગના છે, એમાં જુદા જુદા માપદંડો છે. વિધવાનો સંતાન હોય, એક સંતાન હોય, ગરીબ હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, જેને ખરેખર એમની આગળ કોઈ પણ આર્થિક સંસાધનો નથી અને બાળકને તક આપવાની છે શિક્ષણની, આવા ઉમદા હેતુથી બનેલા કાયદાનો અનેક અમીર લોકો લાભો લે છે. વગ ધરાવતા લોકો અને અમીર લોકો આ કાયદાનો ગેરલાભ લઈ અને પોતાના બાળકને મોટી સ્કૂલની અંદર મફત શિક્ષણનો અધિકાર આપી રહ્યા. આ ગંભીર અને ચિંતાનો વિષય છે. સુરતની અંદર આવેલી ઘટના અને તમે અમદાવાદની અંદર અનેક મોટી સ્કૂલોની અંદર જુઓ કે આવા અનેક વાલીઓ પોતાના બાળકોને પાછલા બારણે ઘુસાડવા માટે પહેલેથી જ આ કરી. આ ઘણી ગંભીર અને સાથે સાથે નૈતિકતાની પણ વાત છે. એક તો ખોટું સર્ટિફિકેટ મેળવવું આવકનું, આવકના ખોટા દાખલા ઉપર તમારે તમે નથી આવતા છતાં તમે બેઠક તમે રોકી રાખો છો, એ ગરીબ બાળકનો, સામાન્ય વર્ગના બાળકનો સીધો શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ થાય છે. અને પછી તમે ગોઠવણ થયા પછી તમે એના જુદા જુદા ફાયદા મેળવો, એ તો મને એમ લાગે છે કે સરકાર વાતો તો ઘણી કરે છે પણ ગંભીરતાથી કરવી જોઈએ. સરકારે આ વખતે સારું છે કેસ કર્યો છે, પણ હું સાથે સાથે આપના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે વાલીઓ ઉપર કેસ કર્યો, સો ટકા એમને દાખલા ખોટા સર્ટિફિકેટો આપ્યા, ખોટી વાત કરી, ખોટા પ્રમાણપત્રો રજૂ કર્યા, એમની ઉપર ગુનો દાખલ થયો, એમાં કશું ખોટું નથી. પણ સરકારે બે બાબત કરવા જેવી છે. એક તો સરકારે આવકનું પ્રમાણપત્ર આપનાર અધિકારીઓ ઉપર કેમ પગલાં ભરાતા નથી? આવકના પ્રમાણપત્ર કઈ રીતે અપાઈ રહ્યા છે? આવકના પ્રમાણપત્ર મેળવવા માટે કઈ રીતે એજન્ટો સક્રિય છે અને આવકના પ્રમાણપત્રો માટે કેવા પ્રકારની ગોઠવણો થાય છે? આ તમામ બાબતો પર સરકારે પોતાની વર્ષો જૂની પ્રથામાંથી બહાર આવવું પડશે અને સરકારે મારો તારો કરવાને બદલે જેને સાચો અધિકાર છે તેના ઉપર કરવું જોઈએ. જો પાછળથી તપાસ કરીને જો એ વાલીને ખોટા સર્ટિફિકેટ થાય તો જે ખોટા સર્ટિફિકેટ આપનાર છે, ખોટા સર્ટિફિકેટ લેનાર કઢાવનાર તો ગુનેગાર છે જ, પણ જે અધિકારીએ આ સર્ટિફિકેટ આપ્યા છે, જે ઓથોરિટીએ આ સર્ટિફિકેટ આપ્યા છે તેની સામે પણ ખોટા સોગંદનામાથી માંડીને તમામ પ્રકારનું ખોટું થયું હોય તો એ નિશ્ચિતપણે કોકને કોક માધ્યમ બન્યું હોય, કોકને કોક વગ ધરાવતા લોકો હોય, એ તમામ લોકો સામે એ જે સર્ટિફિકેટ આ આવકના પ્રમાણપત્ર આપે છે તેની સામે પગલાં ભરાવા જોઈએ, એવી મારી આપના માધ્યમથી સીધી માંગ છે.
બિલકુલ. મનીષભાઈ, આપને એવું લાગે છે કે આવા પ્રકારના કિસ્સા એ સિસ્ટમ સામે સવાલ ઊભા કરે છે અને એ સાબિત થાય છે કે ક્યાંય પણ કોઈ વસ્તુની ખરાઈ થતી નથી? કારણ કે હમણાં ડીઈઓ સાહેબ જોડાયેલા હતા, તેમણે કહ્યું કે આ ચકાસણી ડીઈઓ ઓફિસમાં થતી હોય, શાળા બાદ પછી ડીઈઓમાંથી એને આગળ મોકલવામાં આવતું હોય છે. શું આપને લાગે છે કે વસ્તુ ઓનલાઈન છે તો પછી ખરાઈમાં ક્યાંક ચૂક રહી જાય છે અથવા તો એ રીતે એનો લાભ ઉઠાવીને કેટલાક લોકો એડમિશન લઈ લે છે?
નિશ્ચિતપણે આ લીકેજ નથી, એટલે કે દાળમાં કોઈ વસ્તુ કાળી નથી, દાળ જ આખી કાળી હોય એ રીતનું એક પછી એક ઘટનાક્રમ સામે આવે છે. સમગ્ર વ્યવસ્થાની અંદર સામાન્ય માણસને, ગરીબ માણસને એના બાળકને શિક્ષણનો અધિકાર મેળવવા એટલે કે રાઈટ ટુ એજ્યુકેશન માટે પ્રમાણપત્ર મેળવવામાં બહુ તકલીફો પડે છે. જેને સાચા હકદાર છે એને સર્ટિફિકેટ મેળવવામાં તકલીફ પડે છે. જે વગ ધરાવતા ખોટા છે એ લોકો ગમે તેમ રીતે એન can પ્રકાર સર્ટિફિકેટ મેળવી લે, સર્ટિફિકેટના આધાર ઉપર પ્રવેશ મેળવી લે છે. પણ હું આના ઉપરથી ત્રણ વસ્તુ કહીશ.
એક તો નંબર વન, જે વાલીએ ખોટું કર્યું છે એને ઘણો ગંભીર રીતે ખોટું કર્યું, એટલા માટે કે જે બાળક કુમળું ઊભું થઈને જાય છે, હજી તો બાળક પહેલાં ધોરણમાં આવવાનું છે, એ બાળકને ખોટા રસ્તે તમે એવા તરફ લઈ જવા માગો છો જે બાળકના પાયામાં જ અનીતિ ભરેલી આવે. એને બાળકને નથી ખબર કે મારા મા બાપ મારા માટે શું કરી રહ્યા છે. મા બાપને તો એમ લાગે મારો દીકરો સારી સ્કૂલમાં ગયો ને એ પણ ઊંચા કોલર લઈને ફરે. પણ એક આ અનીતિ છે. આ સ્વયં મૂલ્યાંકન કરવું પડે. ખાલી સરકારને દોષ દઈએ કે કોઈને કહીએ એવું નથી, પણ સરકારે પણ પ્રમાણપત્ર આપવાની પદ્ધતિમાં સુધારો કરવો પડે, પારદર્શકતા લાવવી પડશે, એજન્ટ પ્રથા નાબૂદ કરવી પડશે, ખોટા પ્રમાણપત્રો આપનાર અને અપાવનાર બંને સામે પગલાં ભરવા જોઈએ. લેનાર સામે તો પગ પોલીસ કેસ થયો, પણ આપનાર અને અપાવનાર માધ્યમ બનનાર તમામ લોકો સામે પગલાં ભરાવા જોઈએ. અને એક બે કેસની અંદર, ચાર કેસની અંદર જો દાખલારૂપ રીતે પગલાં ભરાય તો મને એમ લાગે છે કે આ વ્યવસ્થાને આપણે સુધારો કરી શકીએ. આ સામૂહિક પ્રયત્ન કરવા પડશે. વ્યવસ્થાની અંદર ખામી છે ખામી છે એવું કહેશું એમ નહીં. હજારો છોકરાઓને પોતાને આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે તકલીફ પડે છે, તો સરકારે એની માટેની એક વ્યવસ્થા ચોક્કસ દિશામાં કરવા જેવી છે. કારણ કે આપણે જોઈએ છીએ કે દર વખતે શૈક્ષણિક સત્ર શરૂ થાય ત્યારે વાલીઓ દોડાદોડી અને એજન્ટોનો ભોગ બને, જુદા જુદા એન can પ્રકારે હથકંડા અપનાવવા પડે અને મર્યાદા સાથે એક તો મોટા પાયે કર્મચારીઓની ઘટ, કર્મચારીઓની ઘટ હોય એટલે પ્રમાણપત્ર મેળવવા, જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય કે અન્ય આધાર કાઢાવવાના હોય, એ તમામ બાબતો પ્રમાણપત્રો મેળવવા માટે લાઈનોની લાઈનો લાગે છે અને એ પૂરી નથી થતી. ટૂંકી સમય મર્યાદાની અંદર પ્રવેશ લેવાનો હોય છે, ટૂંકા સમયની અંદર તમારે બધા દસ્તાવેજો અપલોડ કરવાના હોય છે. આ સમગ્ર વ્યવસ્થાની અંદર સુધારો લાવવા માટે સામૂહિક પ્રયત્ન કરવાની જરૂર છે. જે બાળકના પ્રવેશો રદ થાય છે, જે જગ્યાએથી રદ થાય છે, એ બાળક ઉપર પણ મોટી અસર પડે છે. આપણને લાગે વાલીઓએ તો જે ખોટું કર્યું પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્યના નામે, પણ સાથે સાથે એ પણ બહુ મહત્ત્વની વસ્તુ છે કે મોટી સ્કૂલના સંચાલકો આ રદ થયેલા પ્રવેશ ઉપર બીજા ગરીબ વિદ્યાર્થીઓને પુનઃ એડમિશન કેમ નથી આપતા? અડસઠ બેઠક ખાલી પડી, ધારો કે સુરતનું આપે કીધું, દોઢસો એડમિશન રદ થયા હોય કે બસો થયા હોય કે સો થયા હોય, અમદાવાદની અંદર સો દોઢસો બે ત્રણ વર્ષની અંદર એડમિશનો કેન્સલ થયા, એ એ ખાલી બેઠક ઉપર આરટીઈમાં બીજા લાઇનમાં આવતા ગરીબ ઘરના બાળકને કેમ તક નથી? આ તો સંચાલકોને ફાયદો થાય છે. એક તરફ સિસ્ટમ અમે સુધારી એની વાહવાહી થાય, એક વખત ખોટા એડમિશન લઈ લે એની પણ વાહવાહી, જાતે પીઠ થાબવવાની સરકાર હોય કે અધિકારીઓ હોય. હકીકત તો એ છે કે શિક્ષણનો અધિકાર ગરીબ બાળકનો છીનવાનો, તો એ ગરીબ બાળકને એ ખાલી બેઠક ઉપર તક કેમ ન મળે? ઘણા લોકો વેઇટિંગમાં હોય છે, બેઠકો ઘટતી જાય છે. નિયમ મુજબ વર્ગખંડોની પ્રમાણમાં, એટલે કે જેટલી તમારી શાળાની અંદર પ્રથમ ધોરણની અંદર જેટલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા હોય એના પચીસ ટકા, ચાર વર્ગખંડ હોય તમારી અહીંયા સાઠ બસો ચાલીસ હોય તો નિયમ પ્રમાણે સાઠ બેઠકો આરટીઈની આવે. પણ તમે મોટા ભાગની મોટી સ્કૂલો, શહેરી વિસ્તારની હોય કે જિલ્લા કક્ષાની, જ્યાં લોકોને એમ છે કે આ સ્કૂલમાં ભણવાથી અમને ઉત્તમ શિક્ષણ થઈને ઉજ્જવળ ભવિષ્ય બનશે, એ શાળાઓની અંદર આપ જોતા હશો કે મોટા પાયે ખોટા આંકડા આપવામાં આવે છે, ખોટી સંખ્યા દેખાડવામાં આવે છે. હું આપના માધ્યમથી બહુ ગંભીરતાપૂર્વક સરકારને કહું છું કે સરકાર છેલ્લા ત્રણ વર્ષની અંદર, છેલ્લા ત્રણ વર્ષના જ કહું છું આંકડા, આખા રાજ્યની અંદર તપાસ કરાવે કે જે શાળાએ પોતાની આ ભણતા વિદ્યાર્થીની સંખ્યા આપી અને એની સામે હકીકતમાં પચીસ ટકા પ્રમાણે એડમિશનો આપ્યા, એમાં ખાસ કરીને તગડી ફી વસૂલ કરનાર એટલે કે અઢી લાખ, સાડા ત્રણ લાખ, સાડા ચાર લાખ, સાડા છ લાખ, દોઢ લાખથી લઈને સાડા છ લાખ રૂપિયા જેટલી પહેલા ધોરણની ફી વસૂલતા સંચાલકો આ સ્કૂલોની અંદર જે શાળાના સંચાલકો છે, વગ ધરાવતા સંચાલકો, એ આરટીના એડમિશન એનકેન પ્રકારે એ વિદ્યાર્થીઓને અંદર આવવા નથી દેતા, એની આ ભેદભાવ થાય છે. બધી સ્કૂલોની વાત નથી કરતો, પણ અમુક સ્કૂલોના પ્રશ્નો, ફરિયાદો વિસ્તૃત વિગત સાથે gujarat રાજ્યના શિક્ષણ વિભાગમાં પુરાવા રૂપે રજૂ થાય, પણ શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એટલે આવી કોઈ વગ ધરાવતા સંચાલકો સામેની ફરિયાદ અંગે ગંભીરતા નથી દાખવવામાં આવતી. એટલે મારી આપના માધ્યમથી માંગ છે, સરકારને પણ વિનંતી છે, અમે અગાઉ પણ કરી ચૂક્યા, પુનઃ કરું છું આપના માધ્યમ કે સરકારે તાત્કાલિકપણે સમગ્ર રાજ્યનું એકેડેમિક સત્ર, શૈક્ષણિક સત્ર શરૂ થાય તેની પહેલાં કઈ શાળામાં કેટલી છે, જેમ એન્જિનિયરિંગમાં ઇન્ટેક કેપેસિટી પહેલેથી આપવામાં આવે છે, ફાર્મસીમાં પહેલાંથી આપવામાં આવે, મેડિકલમાં પહેલાં આપવામાં આવે, આર્કિટેક્ચર પહેલાં આપવામાં આવે, તો કેમ ગુજરાતની અંદર પહેલા ધોરણમાં કઈ શાળામાં કેટલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છે ઇન્ટેક, અને એની સામે અહીંયા જોગવાઈ મુજબ કે પચીસ ટકા લેખે કેટલી બેઠક થાય, જો એનું સાચું ચિત્ર વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ થાય, મને એમ લાગે છે ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ આવી શકે.
બિલકુલ મનીષભાઈ, જે રીતે ગરીબ બાળકનો શિક્ષણનો અધિકાર છીનવાયો, પણ શું કરી શકાય જેનાથી શિક્ષણની આ બદીને નાબૂદ કરી શકાય? કેવી રીતે શિક્ષણની સિસ્ટમને સુધારી શકાય? કારણ કે તમે જુઓ, પહેલાં ભૂતિયા શિક્ષક, ત્યારબાદ વિદ્યા સમીક્ષા કેન્દ્ર પણ જે બનાવ્યું છે જેની અંદર શિક્ષણની તમામ વિગતો, તમામ માહિતી મળી જાય. શિક્ષકો ભૂતિયા હતા તો એને પણ ન્યૂઝ કેપિટલે એક બાદ એક ચોંકાવનારા ખુલાસા કર્યા અને શિક્ષકોને સામે લાવ્યા કે જે વિદેશમાં બેસીને અહીંનો પગાર લેતા હતા. આખી સિસ્ટમ જે શિક્ષણની છે એની સામે કયા પ્રકારની એવી પ્રક્રિયા કરવી જોઈએ જેનાથી આ શિક્ષણની જે સિસ્ટમ છે એ સુધરી શકે?
ગુજરાતની અંદર વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં જે તે સમયે જાહેરાત થઈ ત્યારે આપણે દુઃખ સાથે કહેવું પડે કે કરોડો રૂપિયાની લોન લઈને વિશ્વ બેંકની આપણે આ પ્રોજેક્ટ કર્યો. આ પ્રોજેક્ટના ફાયદા જે ગણાવવામાં આવતા હતા એની હદે આપે જોયું હશે કે આપના માધ્યમથી સૌથી પહેલાં capital ન્યૂઝે આ મુદ્દો ઉઠાવ્યો હતો કે એક શિક્ષિકા બેન વિદેશમાં રહે છે, પગાર મેળવે છે અને ઘર આંગણે જે શાળામાંથી એમનો પગાર થાય છે એ શાળામાં એ કોઈ દિવસ આવતા નથી ને વિદેશમાં ફરી રહ્યા છે અથવા તો એમના અન્ય કામોમાં રોકાયેલા છે, પણ શિક્ષણના કામનો પગાર લેવો છે પણ શિક્ષક તરીકે અહીંયા જવાબદારી નથી સંભાળતા, હાજર નથી. આ વાત પછી આખા રાજ્યની અનેક સ્કૂલોની તપાસ થઈ. શિક્ષકોનું જો વિદ્યાર્થીનું ટ્રેકિંગની વાત કરતા હોય તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર એમ કેમ નથી કહેતું કે અમે શિક્ષકોની ટ્રેકિંગ નથી કર્યું, એના બાબતે તો એ મૌન છે. શિક્ષણ મંત્રી ગલ્લા તલ્લા કર્યા. એટલે વિદ્યા સમીક્ષા કેન્દ્ર એ વિદ્યાર્થીઓની હાજરી પૂરવા માટેનું કેન્દ્ર છે. તો દુઃખ સાથે કહેવું પડે, કરોડો રૂપિયાના ખર્ચે મારા ગુજરાતને આવા હાજરી પૂરવાના કેન્દ્રોની જરૂર નથી. બીજું, ગુજરાતની અંદર લોકસભામાં આપેલા જવાબ મુજબ, તાજેતરમાં જ આપેલો જવાબ, ચોવીસો બાસઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે. તમે વિચાર કરો, એક વર્ગખંડની અંદર એક કરતાં વધુ ધોરણના વિદ્યાર્થી હોય, આખી શાળા ચાલતી હોય, પણ શિક્ષક એક માત્ર હોય અને એની સંખ્યા સતત વધતી જાય. બીજું, દોઢ લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ ગાયબ છે, આઉટ ઓફ સ્કૂલિંગ જતા રહ્યા છે. સરકાર કાંઈ જવાબ નથી દેતી. ડ્રોપ આઉટ રેટ સતત વધતો જાય પણ સરકાર ગુલાબી આંકડા રજૂ કરે છે. ચાલીસ હજાર કરતાં શિક્ષકોની જગ્યા વધુ છે, લાંબા સમયથી ખાલી છે. સરકાર ભરતી નથી કરતી. ભરતીના નામે વિધાનસભાના પટલ ઉપર વારંવાર કીધું, શિક્ષણ મંત્રીઓ બદલાય છે પણ વ્યવસ્થા નથી બદલાતી, વ્યક્તિ બદલાય છે. એક શિક્ષણ મંત્રી જાય, ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ ચુડાસમાજી ગયા, ભૂપેન્દ્રસિંહ, એમના વખતે એમને વિધાનસભાના પટલ ઉપર કીધું. ત્યારબાદ માનનીય જીતુભાઈ વાઘાણી આવ્યા, એ પણ ગયા, પૂર્વ થઈ ગયા, વિધાનસભાના પટલ ઉપર કીધું. એના બાદ અત્યારે ડૉક્ટર કુબેર ડિંડોરજી છે, એ પણ બધી વાતો કરે છે. લાંબા સમયથી ગુજરાતના યુવાન યુવતીઓ આંદોલન કરે શિક્ષક શિક્ષિકા બનવા, અને એ પણ અત્યારે ચાર વર્ષ કરતાં વધુ સમયથી ભરતી નથી થતી. ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા સરકારે કીધું છે આંકડા પ્રમાણે વધુ છે એના કરતાં, પણ ચાલીસ હજાર તો ખાલી છે. તો શિક્ષક વિના કેવી રીતે વિદ્યાર્થી ભણશે? શું આ રીતે ભણશે ગુજરાત? મારો પ્રશ્ન સમગ્ર ખાલી કોંગ્રેસ પક્ષના ઓલા પ્રવક્તા તરીકે કે મુખ્ય પ્રવક્તા તરીકે હું નથી કર્યો, હું ગુજરાતના એક ચિંતિત નાગરિક તરીકે, જે ગુજરાતે મને મારા સામાન્ય પરિવારમાંથી આવતા એક શિક્ષકના દીકરાને સારામાં સારું શિક્ષણ મળ્યું છે. મને મારી સરકારી શાળાના શિક્ષકો ઉત્તમ, મારા પિતાશ્રી ગણિત અને વિજ્ઞાનના ઉત્તમ શિક્ષક સમગ્ર જિલ્લામાં, અમને સારા શિક્ષકોનો લાભ મળ્યો તો મારા જેવા અનેક લોકોને શિક્ષણનો અધિકાર મળ્યો અને અમે સારી જગ્યા ઉપર આગળ ભણી શક્યા. ઇજનેર થઈ ગયા, ઘણા ડૉક્ટર થયા, અમારી સાથેના ઘણા અધિકારીઓ થયા. આવા અનેક ગામોમાં અનેક સારા શિક્ષકો છે. વ્યવસ્થાની અંદર સારા વ્યક્તિઓ બહુ મોટા પાયે કામ કરે, પણ સરકાર એની પાસે શિક્ષણ સિવાયનું સાઠ કરતાં વધુ કામ લે. તીર ગણવા, પંચર સાંધવા, સસ્તા અનાજની દુકાન ઉપર કરવી, સરકારી કાર્યક્રમમાં ભીડ ભેગી કરવી, બસ બસની ગણતરી કરવી, શૌચાલયની ગણતરી કરવી, આવા સાઠ જેટલા કામ શિક્ષણ સિવાયના સોંપીને શિક્ષકને વર્ગખંડમાં સમય જ નથી આપતા. અને એના કારણે એક શૈક્ષણિક વ્યવસ્થામાં જે ઉત્સાહ આનંદનું વાતાવરણ હોવું જોઈએ, પ્રોત્સાહનનું વાતાવરણ હોવું જોઈએ, એની બદલે નિરાશાનું વાતાવરણ દિવસે દિવસે બનતું જાય. એટલે મારી આપના માધ્યમથી માંગ છે, શૈક્ષણિક વ્યવસ્થા સુધારવા માટે સામૂહિક પ્રયત્ન કરવો પડે, પણ સરકારે પોતે ખુલ્લું મન રાખીને કહેવું પડે. સરકારે ખુલ્લું મન રાખીને કહેવું પડે કે અમે સરકારી કાર્યક્રમમાં શિક્ષકનો ઉપયોગ નહીં કરીએ, અમે ખોટા કામો માટે ભીડ ભેગી કરવા શિક્ષકોનો ઉપયોગ નહીં કરીએ. આપણે આ જોઈએ છીએ, આપણે કેન્દ્રીય મંત્રી અને કોઈ મોટા માણસ આવે તો કોર્પોરેશનની શાળાઓમાં શિક્ષકોને સીધે સીધા ફરજ આપી દેવામાં આવે. અરે યા તો ગરીબ ઘરના મજદૂરના શ્રમિકના બાળકો ભણે છે, એમના બાળકોને આવી રીતે તમે વર્ષની અંદર વીસ વખત આવી રીતે દિવસો કાપી લ્યો, ચાલીસ દિવસો કાપી લ્યો, તો શિક્ષણના દિવસો ઘટતા જાય.
તો પછી એના બાળકો અન્યાય નથી આ? એટલે હું આપને સૌને કહું છું, આપના માધ્યમથી કહું છું, હું આપને પણ અભિનંદન આપું છું કે આપે જે શિક્ષકો ચાલુ નોકરી અન્ય જગ્યાએ કામ કરતા હતા એની આખી વ્યવસ્થાને ખુલ્લી પાડી અને અંતે સરકારમાં થોડીક પણ ચિંતા આવી, થોડુંક પણ સુધારણ થયું. પણ દુઃખ સાથે છેલ્લી વાત મારી કહી દઉં કે કચ્છની અંદર બદલીઓ પછી મોટા પાયે શિક્ષકો જતા રહ્યા. અત્યારે શિક્ષકો છે નહીં. અનેક જગ્યાએ ભરતી નથી, જે હતા એ શિક્ષકો ગયા. શિક્ષકોને બદલીની અધિકાર મળવો જોઈએ. લાંબા સમયથી પોતાના પરિવારથી દૂર રહે છે તો શિક્ષકોને એ વ્યવસ્થા મળવી જોઈએ. પણ એ વ્યવસ્થાની સાથે સાથે અન્ય લોકોને જે તકલીફ પડે છે, જે સરકારે કરવી જોઈએ એ સરકાર નથી કરી શકી, એ હકીકતલક્ષી છે. કરોડો રૂપિયાના બજેટની ફાળવણીથી વ્યવસ્થા નથી સુધરતી. ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાથી માત્ર નહીં, પણ એનો આત્મા એ શિક્ષક છે અને આપણે આત્મામાં જો શિક્ષકને ચાલક બળ પૂરું પાડશો અને શિક્ષકના માન સન્માન સાથે જો વ્યવસ્થા સુધારમાં સામૂહિક પ્રયત્ન કરશો, જ્યાં ખોટું થતું હોય, શિક્ષક કામચોરી કરતા હોય તો શિક્ષક સામે પણ પગલાં ભરાવવા જોઈએ. જ્યાં શિક્ષક પોતે પોતાને સોંપાયેલું કામ નૈતિકતાથી નથી કરતા તો એની ઉપર પગલાં ભરાવવા જોઈએ. પણ વિદ્યાર્થીને શિક્ષણનો અધિકાર મળવો જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું.
એ રહ્યા છે જે રીતે સિસ્ટમમાં જો સુધારો લાવવામાં આવે તો ચોક્કસ આપણું શિક્ષણ અને આપણું ભવિષ્ય એ સો ટકા આગળ વધશે. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.